માંડલ ખાતે આવેલ ખંભલાય ધામની વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયાએ નોંધ લીધી છે. ખંભલાય ધામના નામે 3 રેકોર્ડ નોંધાયા છે, જેમાં ખંભલાય માતાજીના નિજ મંદિરે છેલ્લા 10 વર્ષથી સતત ચાલી રહેલ નવચંડી યજ્ઞનો રેકોર્ડ, સાથે હનુમાન જયંતિથી ધનતેરસ સુધી 6.5 માસ દરમિયાન 99 ભૂદેવો દ્વારા કરાયેલા 1.23 લાખ મંત્ર જાપોના ચંડીપાઠનો રેકોર્ડ અને 11 દિવસના લક્ષચંડી મહાયજ્ઞમાં 1 કરોડ 8 લાખ કરતાં વધુ આહુતિ માતાજીને અર્પણ કરવાના ત્રીજા રેકોર્ડનો સમાવેશ થાય છે. સંસ્થાને ત્રણેય એવોર્ડ સર્ટિફિકેટ અને સિલ્વર મેડલ એનાયત કરવામાં આવ્યા હતા, જ્યારે 255 યજમાનોને પણ સર્ટિફિકેટ આપવામાં આવ્યા.
અમે લોકોએ 1 કરોડ 19 લાખથી વધારે મંત્ર અને શ્લોક ખંભલાઈમાના શ્રી ચરણોમાં સમર્પિત કર્યા. એના માટે અમને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા નામની એક સંસ્થાએ 3 એવોર્ડ એનાયત કર્યા છે. એમાંનો એક અમે 1,23,120 ચંડીપાઠ કર્યા પાઠાત્મક એનો, 1 કરોડ ને 19 લાખ હોમાત્મક જાપ કર્યા એનો, અને 5/5/2015થી અખંડ નવચંડી ચાલી રહી છે એનો, એવો વર્લ્ડ એક રેકોર્ડ ઇન્ડિયા નામની એક ઓથેન્ટિક સંસ્થાએ શ્રી ખંભલાઈ માતા ટ્રસ્ટ માંડલને આવો એનાયત એવોર્ડ આપને એનાયત કરે.